નમસ્તે દર્શકો, આપ સૌનું હેશટેગ વ્રતકથાની ચેનલમાં સ્વાગત છે. દર્શકો, તમે જાણો છો કે આપણી સનાતન ધર્મ અને સંસ્કૃતિમાં ડુંગળી અને લસણનું સેવન કરવું તે વર્જ્ય ગણવામાં આવે છે, પરંતુ તેમની પાછળ સંકળાયેલી પૌરાણિક કથા વિશે તમે વાકેફ છો નહીં? તો આપણે તેમના વિશે માહિતી મેળવીશું. સમુદ્ર મંથન દેવતા અને દાનવો વચ્ચે થયું હતું. ચૌદ રત્નો સમુદ્ર મંથનમાંથી નીકળ્યા હતા. તેમાંનું અમૂલ્ય રત્ન એ અમૃતને ગણવામાં આવે છે. અમૃતનું પાન કરવા માટે ભગવાન વિષ્ણુએ દેવતા અને દાનવો એમને લાઇનમાં ઊભા રાખ્યા હતા. દાનવો દેવતાઓને પહેલાં પાન કરતા જોઈને તે વચ્ચે હરોળમાં આવે છે. તે અલગ અલગ સ્વરૂપ ધારણ કરીને આવે છે. તેમના વિશે ચંદ્ર અને સૂર્ય જાણી જાય છે. સૂર્ય અને ચંદ્ર ભગવાન વિષ્ણુને કહે છે. ભગવાન વિષ્ણુ ત્યાર પછી તેમનું ધડ તેમના મસ્તકથી અલગ કરી દે છે, ત્યારે તેમાં બે બૂંદો નીકળે છે અને આ બે બૂંદો સમયાંતરે લસણ અને ડુંગળીમાં પ્રવર્તે છે. જ્યારે તેમનું મસ્તક ધડથી અલગ કરવામાં આવ્યું ત્યારે તેમણે થોડું ઘણું અમૃતનું પાન કરી લીધું હતું, તો તે અમૃત અને લોહીની બૂંદો ત્યાં પડી હતી. સમયાંતરે લસણ અને ડુંગળીની ઉત્પત્તિ થઈ હતી. માહિતી પસંદ આવી હોય તો લાઈક અને શેર કરો આ રીલ્સને અને હેશટેગ વ્રતકથાની ચેનલને સબસ્ક્રાઈબ કરો.